ભાવનગર શહેરના કુંભારવાડા હાઉસિંગ બોર્ડમાં રહેતા સલીમભાઈ રજાકભાઈ પાદરસી નાસ્તાની લારી ચલાવતા હોય અને તેમની નાસ્તાની લારીએ રાત્રિના સમયે તોફિક, હારૂન, સિક્કો અને હનીફ સહિતના ઈસમોએ આવી નાસ્તો માંગ્યો હતો, પરંતુ નાસ્તો ખાલી થઈ ગયો હતો, જેને લઈને આવેલા ઈસમોએ લારી ધારક સાથે બોલાચાલી કરી હતી અને સલીમભાઈના ઘરે જઈને જ્યાં વાહનોમાં તેમજ ઘરે માલ સામાનમાં તોડફોડ કરી સોડા બોટલના ઘા કરી સલીમભાઈ અને તેમના પિતા તેમજ તેમની બહેનને ઈજાઓ પહોંચાડી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જે અંગે ભોગ બનનારે બોરતળાવ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.
મારું નામ સલીમભાઈ રજાકભાઈ પાદરસી, રહેવાનું કુંભારવાડા હાઉસિંગ બોર્ડ, રૂમ નંબર 322. હું દુકાન બંધ કરીને ઘરેથી ઘરે જતો હતો, એ ભેગો તે એ લોકો માલની હેરાફેરી કરતા હતા. એ ભેગો જ મને ઊભો રાખ્યો કે તું ત્યાં આગળ ભરવાડો ને તું હું ત્યાં આગળ બેઠાડો છો ને તું આ બધું કરો છો, તો મારે તો ધંધો છે, મારે તો ભરવાડ આવે ને બધાય આવે. તો એ બાબતે મને ઘોઘરી છે ને, આ રફીક ઘોઘરીનો છોકરો, એ સીધો જ મને ઠપાટલો ઘા કર્યો. હારું કે હું તને જીવા નહીં દઉં. ઈ ભેગો તે શીકલો આવ્યો. શીકલાએ મને પગમાં જો પગમાં પેપ મારવા મળ્યો. તું ભરવાડો બધાને ભેગા કરો છો, તો ભરવાડો તો મારા ભાઈ બનશે, એ તો મારે એને અવારનવાર આવે, મારે એને ગ્રાહક થઈને આવે તો એને કઈ મારે ના ન પડે. એની બાબતે આખું મારું ઘર આખું લોહી લવણ કર્યું, મારી દીકરીને મારી છે આખું ઘર. અત્યારે અમે આ દવાખાને છીએ તો તે એના શીકલોની બધા ઘરે ધમપસાળા કરે છે. મારી વહુની એકલા છીએ, અહીંયા આગળ અમે દવાખાને છીએ. હવે આનો કઈ રીતના નિકાલ કરવો, અમારે કઈ રીતે જીવવું? ડીએસપી આગળ જવું છે, કઈ રીતે આનું કરવું એમ કહું છું. આમાં જીવવું કે મરવું? ઘરમાં ગરી ગયા તો તારે તો પોલીસ આવી, તારે તો એ લોકો ભાગ્યા તો હજી એમ કે તને જીવા નહીં દઉં.
12 જણા બચી ગયા.